મહેસાણા મહાનગરપાલિકાનું પ્રથમ બજેટ મ્યુનિસિપલ કમિશનર દ્વારા કરાયું હતું નવસોત્રીસ પોઈન્ટ છ બજેટ મંજૂર વેરામાં કોઈ વધારો નહીં કરાયો બે ઝોનલ ઓફિસ અને ચાર આઇકોનિક રોડ બનશે મહેસાણા તરફ આવતા મુખ્ય રોડ રસ્તા બ્યુટિફિકેશન તેમજ નાગરિક સુવિધાનો સાતત્ય જાળવવાના હેતુ માટે મહેસાણા મહાનગરપાલિકા દ્વારા બંને બાજુના સર્વિસ રોડને આઇકોનિક અપ્રોચ રોડ તરીકે વિકસાવવામાં આવશે મહેસાણા નગરપાલિકા દ્વારા તેનું ઐતિહાસિક પ્રથમ બજેટ રજૂ કરાયું આ બજેટમાં નવસો આડત્રીસ કરોડની જોગવાઈ કરવામાં આવી નાગરિકોને રાહત આપતા નિર્ણયમાં વેરામાં કોઈ પણ વધારો કરવામાં આવ્યો નથી વિકાસની નવી દિશા મળશે મહેસાણા મ્યુનિસિપલ કમિશનર રવિન્દ્ર ખટાલે જણાવ્યું કે મહેસાણા મ્યુનિસિપલ કોર્પોરેશનનું ઐતિહાસિક બજેટ રજૂ કરવામાં આવ્યું છે જેમાં નવા ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે જ્યાં ગટર લાઇન સ્ટ્રીટ લાઇટ વોટર સપ્લાયની સ્કીમો અમલમાં મુકાય તેમાં સ્વચ્છતા માટે એસટીપી પ્રોસેસિંગ પ્લાન્ટ છે આ સમગ્ર એંગલથી બજેટ બનાવવામાં આવ્યું છે દરેક વિસ્તારમાં સર્વાંગી વિકાસ થાય તેને ધ્યાને રાખવામાં આવ્યું છે સહાયની આગવી ઓળખ માટે આપણા જે ધરોહર જેમાં બોતેર કોઠાની વાવ છે રાજમહેલ સાથે નવા વિસ્તાર ડેવલપ થઈ રહ્યા છે ત્યાં પણ ચાર માર્ગો પર આઇકોનિક રોડ બનાવવામાં આવશે ખારી નદીના વિકાસ માટે બે વસ્તુ હાલ ધ્યાન પર લેવામાં આવશે જેમાં ખારી નદીના આસપાસ રિંગ રોડ બનાવવાનો અને ટ્રાફિક પ્રશ્નો સોલ્વ થાય બીજો લાંબા સમયગાળામાં રિવરફ્રન્ટ બનાવવાનો તેમજ નદીના શુદ્ધિકરણ કરવાનું આયોજન કરવામાં આવશે નવીન ભરેલ ગામોમાં નવીન બગીચાઓ બનાવવાની કામગીરી મહેસાણા શહેરમાં અર્બન ફોરેસ્ટ બનાવવાની કામગીરી મહાત્મા ગાંધી બાગના નવીનીકરણની કામગીરી શહેરના મુખ્ય રસ્તાઓને ડસ્ટ ફ્રી કરવાની કામગીરી જેવા વિકાસ કામો કરવાની વાત કરવામાં આવી રિપોર્ટર ચેતન પટેલ મહેસાણા એ શું વિશેષ મહત્વ બજેટમાં જે છે કે શું આવરી લેવામાં આવ્યું છે આજે મહેસાણા મ્યુનિસિપલ કોર્પોરેશનનું ઐતિહાસિક એવું પ્રથમ બજેટ અમે રજૂ કર્યું છે એમાં સમગ્ર મહાનગરનો કઈ રીતે વિકાસ થાય એમાં આંતરમાળખાકીય સુવિધાઓ છે ભૌતિક સુવિધાઓ છે તેમજ બ્યુટિફિકેશનના કામો લીધા છે સિનિયર સિટીઝન હોય સ્કૂલ હોય આંગણવાડી હોય અથવા હેલ્થ સેન્ટર હોય આપણે આ જે નવા ગામડાઓ એડ થયા છે આ ગામડાઓમાં પણ સ્ટ્રોંગ વોટર લાઇન રટર લાઇન ડ્રેનેજ લાઇન વોટર સપ્લાયની સ્કીમો આ બધી અમલમાં મુકાય તેમજ સ્વચ્છતા માટે એસટીપી પ્રોસેસિંગ પ્લાન્ટ છે આ સમગ્ર એંગલથી આ બજેટ બનાવવામાં આવેલું છે સાહેબ કેટલા ટકાનો વધારો ગયા વર્ષ કરતા છે અને કયા કયા વિકાસના કામો કયા વિસ્તારમાં કરા છે ખાસ લગભગ ત્રણસો પંચ્યાસી ટકાનો વધારો આ બજેટમાં આપણે કર્યું છે અને એમાં દરેક વિસ્તારનો સર્વાંગીણ વિકાસ થાય એને આપણે ધ્યાનમાં રાખેલું છે સાહેબ નવીન જે વિસ્તાર મહાનગરપાલિકામાં પડ્યો છે તેમાં કહી શકાય કે ફાયરની સુવિધાઓનો સંપૂર્ણપણે અભાવ છે ગટર લાઈનની પણ વ્યવસ્થા નથી તો તેને કેવી રીતે આ બજેટમાં આવરી લેવાયું છે અને આપણે સમગ્ર જે નવા ગામડાઓ એડ થયા છે એનો સર્વે થઈ ગયો છે જે આપણે વોટર સપ્લાયની લાઈન ગટર લાઈન સ્ટ્રોંગ વોટરની લાઈન એનું પણ આપણું હવે ટૂંક સમયમાં ડીપીઆર તૈયાર થઈ જશે એનું આયોજન આપણે આ બજેટમાં રાખેલું છે શહેરની ઓળખ માટે કયા પ્રકારનું આયોજન છે ખાસ ઓળખ માટે શહેરની આગવી ઓળખ માટે આપણે ત્યાં જે આપણા ધરોહરો છે ધારો કે આપણે ત્યાં બોતેર કોઠાની વાવ છે રાજમહેલ છે સાથે સાથે આપણા જે નવા વિસ્તાર ડેવલપ થઈ રહ્યા છે એમાં પણ અમે ચાર રસ્તાઓને આઇકોનિક રોડ તરીકે ડેવલપ કરવાના છે સાથે સાથે બ્યુટીફિકેશન કામોમાં અમે આપણા મહેસાણાનું ગુજરાતનું જે કલ્ચર છે એને પણ અમે આવરી લઈ રહ્યા છીએ ખારી પાણી નિકાલ માટે કોઈ આયોજન વરસાદી પાણી નિકાલ માટે પણ આપણે આયોજન રાખ્યું છે જ્યાં અત્યારે આપણી પાસે સ્ટોમ વોટર ડ્રેનેજ લાઈન નથી એ નવી લાઈનો પ્લાન કરી છે અને જે રસ્તાઓમાં આપણને વોટર લોગિંગના વધારે પ્રશ્નો થાય છે ખારી વિકાસ કરવાનો આપણે વાત કરી શું એમાં વિકાસ કરવાનો ખારી નદી ખારી નદીના વિકાસમાં અમે બે વસ્તુના અત્યારે ધ્યાન લીધું છે એક તો આપણે ખારી નદીની આજુબાજુમાં આપણે એક રિંગ રોડ બનાવવાનું વિચારીએ છીએ તો જેનાથી અત્યારે આપણા ટ્રાફિકના જે પ્રશ્નો છે એ સોલ્વ થઈ જશે સાથે સાથે એને લાંબા ગાળામાં રિવરફ્રન્ટ તરીકે ડેવલપ કરવાનું પણ આયોજન છે સાહેબ રિવરફ્રન્ટ તરીકે ડેવલપ છે પણ ખારી નદીની દુર્દશા ખૂબ જ ખરાબ છે અને અંદર ગટરના પાણી પણ જે છે તે નાખવામાં આવી રહ્યા છે તેના વિશે શું કહેવાય છે એ વસ્તુ અમારા ધ્યાન ઉપર છે એના માટે મેં જે મગાવું કીધું કે આપણે અન્ડરગ્રાઉન્ડ ડ્રેનેજનું આખું નેટવર્ક આપણે નવું વેસાવી રહ્યા છે જે વિસ્તારમાં અત્યારે કનેક્ટિવિટી નથી ત્યાં આપણે કનેક્ટિવિટી આપશું નવા એસટીપી પ્લાન્ટ્સ બનાવશું તેમજ જ્યાં આપણને જરૂરિયાત લાગે છે નાળા ઉપર આપણે ડાયરેક્ટલી મિની એમના એસટીપી આવે છે એ પણ આપણે મૂકશું અને સાથે સાથે નદીનું શુદ્ધિકરણ માટેની પણ આપણે કામગીરી હાથ પર લઈશું સર દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે કયા માપથી દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે દબાણો આપણે જે દૂર કરી રહ્યા છે સરકારી નિયમો મુજબ જેટલો આપણી માર્જિનની જગ્યા હોવી જોઈએ માર્જિનની જગ્યા ઓપન ટુ સ્કાય હોવી જોઈએ એમાં કોઈ પણ પાર્કિંગની અવરોધ થાય કોઈ કોમ્પ્લેક્સમાં પોતાની રીતે લોકો એને બંધ કરી દે એ આપણે ધ્યાનમાં લઈને સરકારી ધાર ધોરણ મુજબ આપણે દબાણો દૂર કરી રહ્યા છીએ સર અત્યારે હાલ હાઈવેના તો દબાણો દોડવાનું નક્કી કરાયું છે સિટી લેવલે થશે કે કેમ નહીં સમગ્ર વિસ્તારમાં અમે દબાણો દૂર કરી રહ્યા છીએ અમે સ્ટેપ સ્ટેપ બાય સ્ટેપ મેનરમાં જ્યાં સૌથી મોટા ઇસ્યુઝ હતા જ્યાં પાર્કિંગના વધારે ઇસ્યુઝ હતા અમે બે મેન હાઈવેથી આપણે શરૂ કર્યું છે હવે જેમ જેમ અમારા ધ્યાન ઉપર આવતું જશે અમે દરેક વિસ્તારમાં જ્યાં જ્યાં દબાણો છે ત્યાં અમે દૂર થશે જ્યાં કોમ્પ્લેક્સોમાં પાર્કિંગ જ નથી પાર્કિંગની અવ્યવસ્થા છે એના માટે શું કરવામાં આવશે એનું પણ અમે સર્વે કરાવીને જ્યાં અત્યારે ઓલરેડી પાર્કિંગ છે પણ લોકોએ બંધ કરેલી છે એ પાર્કિંગ ખુલ્લું કરવાનું અમે કામ હાથ પર ધર્યું છે અને જ્યાં આવું વાયલેશન જોવામાં આવશે ત્યાં અમે ફિનલ એક્શન પણ લઈશું